નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ વડ સાવિત્રીનું પૂજન હોવાથી ઘણા બધા વિસ્તારોની અંદર સૌભાગ્યવતી બહેનો જે ખરા સવારથી જ વડ સાવિત્રી પૂજન કરવા માટે પહોંચી ગયા હતા. ભૂદેવો દ્વારા વડ સાવિત્રીનું પૂજન કરવામાં આવી રહ્યું હતું અને જેના સંદર્ભે લઈ નવસારીના વિવિધ વિસ્તારોની અંદર બહેનો સવારથી જ સૌભાગ્યની છાબ લઈ પૂજન કરવા માટે પહોંચ્યા હતા. સૌપ્રથમ દ્રશ્યો જે આપ નિહાળી રહ્યા છો એ દ્રશ્યો છે જયશંકર પાર્ટી પ્લોટ પાસેના, જ્યાં પણ શાસ્ત્રોક્ત વિધિ મુજબ ભૂદેવ મહેશભાઈ ભટ્ટ દ્વારા બહેનો પાસે વડ સાવિત્રીનું પૂજન કરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ જે આપ દ્રશ્યો નિહાળશો એ દ્રશ્યો દુધિયા તળાવ વોકવે અને સાથે જ સર્કિટ હાઉસની અંદર બિરાજતા ભૂદેવો દ્વારા કરાવવામાં આવતા પૂજનનું છે. સાથે જ આ પૂજન વિશે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નિશા ભાવસાર, જયશંકર પાર્ટી પ્લોટના એરિયામાંથી. હું સત્તાવીસ વર્ષથી આ અખંડ સૌભાગ્યવતીનું વ્રત કરું છું અને આ વ્રતનો બહુ મહિમા છે અને મહેશભાઈ અહીંયાથી પૂજા કરાવે છે, ઘણી સારી પૂજા કરાવે છે અને આ વ્રતનો મહિમા બહુ સારો છે.
શું મહત્વ છે?
પતિના આયુષ્ય માટે કરે છે પૂજા. આપણે વર્ષોથી આજે ચાલતું આવ્યું છે આ વ્રત અને આ બધી દરેક સ્ત્રીઓએ કરવું જોઈએ આ વ્રત. અને આપણે કથા તો જાણીએ છીએ, આપણા ગુજરાતી સ્ત્રીઓ તે રીતે કથાનું મહત્વ વાંચવું જોઈએ અને પૂજા કરવી જોઈએ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
જી, મારું નામ નિશા ચાપાનેરી છે અને અમે અહીં શંકર પાર્ટી પ્લોટ પાસે એક વડ પાસે ઊભા છે અને હું છેલ્લા પચીસ વર્ષથી આ વડની પૂજા કરું છું અને આ વડ સાવિત્રીનો ખૂબ જ મહિમા છે. આપણા પતિના લાંબા આયુષ્ય માટે બધી જ મહિલાઓ આ વડ સાવિત્રીનું વ્રત કરે છે. તેની જે કથા છે તે આ પ્રમાણે છે કે જે સાવિત્રી માતા હતા તે પોતાના વરના, પોતાના પતિના પ્રાણ બચાવવા માટે યમ સાથે પણ લડી જાય છે અને જે અશક્ય વસ્તુ હતી તે પણ શક્ય બનાવીને તેને પોતાના વરના પ્રાણને બચાવ્યા હતા. તો એ નિમિત્તે આપણે બધાએ, આ મહિલાએ આ વ્રત સાવિત્રીનું વ્રત કરવું જોઈએ. આપણા પતિની મોટા આયુષ્ય માટે, લાંબા આયુષ્ય માટે આપણે આ વ્રત કરીએ છીએ અને તે દિવસે ફક્ત એક ફળ ખાઈને મહિલાઓ આ વ્રત કરે છે. તો સર્વ મહિલાઓને મારા ખૂબ વંદન કે તેઓ પોતાના પતિ માટે આટલું સરસ વ્રત કરે છે. અસ્તુ.
જય શ્રી કૃષ્ણ. આજે જેઠ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા કે જેને વડ સાવિત્રી તરીકે માનવામાં આવે છે. આદિ અનાદિ કાળથી વડ સાવિત્રીની પૂજા સૌભાગ્યવતી બહેનો પોતાના સૌભાગ્યના અખંડની પ્રાપ્તિ માટે કરતા હોય છે. જે પ્રમાણે સાવિત્રીએ સત્યવાનજીના પ્રાણ બ્રહ્માજી પાસેથી પાછા લીધા હતા અને એ જ પ્રમાણે આ વડદાદાની પૂજા કરી સૌભાગ્યવતી સ્ત્રીઓ જે ખરા એ પોતાના પતિદેવના સૌભાગ્યની પ્રાપ્તિ માટે વડદાદાની પૂજા કરે છે. વડ સાવિત્રીના દિવસે મહિમા એવો માનવામાં આવ્યો છે કે આદિ અનાદિ કાળથી સૌભાગ્યવતી બહેનો જે ખરા પોતાના સૌભાગ્યની રક્ષા કરવા માટે આ પૂજા કરે છે. પૂજનની અંદર ગણપતિ બાપ્પાનું પૂજન કર્યા બાદ વડદાદાની પૂજા કરી વડદાદાને ફરતે સૂતરના તાતણા વીંટવામાં આવે છે. ઘણા લોકો સૂતરનો દડો પૂર્ણ ન થાય ત્યાં સુધી તાતણાઓ વીંટી અને પોતાના પતિદેવની રક્ષા માટે પરમાત્માને પ્રાર્થના કરે છે. તો આ પ્રમાણે વડ સાવિત્રીનું પૂજન હોવાથી ભક્તિભાવમયી બહેનો દ્વારા આજરોજ આ પૂજન કરવામાં આવ્યું. પોતાના પતિદેવના લાંબા આયુષ્યની કામના માટે સાવિત્રી અને સત્યવાન તેમજ બ્રહ્મા સાવિત્રીનું સૌભાગ્ય પ્રાપ્ત થાય એવી ભાવના સહ આ પૂજન કરવામાં આવ્યું હતું. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.